તો દુનિયામાં દરેક વ્યક્તિએ કોઈ એક કોઈ પણ જીવ, વ્યક્તિ નહીં, કોઈ પણ જીવ હંમેશા સુખ જ ઈચ્છે છે. તું કંઈક કાલ પૂછતી હતી ને મને, રહી ગયું પછી.
અ, કે અમ, જે આ કૃષ્ણ ભગવાન છે એ હમણાં નરકમાં છે, પણ આવતી ચોવીસીમાં એ તીર્થંકર બનવાના છે, તો આપણે એમને કેમ નથી પૂછતા?
હા હા હા
અને એવી રીતે જ રામ ભગવાન તો ઓલરેડી મોક્ષમાં જતા રહ્યા છે, તો આપણે એમને બી કેમ નથી પૂછતા?
હા હા. એટલે એવું છે ને કે આપણે આપણા સૂત્રોમાં, એટલે રામ ભગવાન છે એ સિદ્ધ સિદ્ધ પરમાત્મા બની ગયા. તો આપણા પહેલાં જ સૂત્રમાં નમો અરિહંતાણમ પછી નમો સિદ્ધાણમ આવે છે ને, એમાં દરેક સિદ્ધ ભગવંતને નમસ્કાર થયો, એટલે આપણે એમાં રામ ભગવાનને પણ નમસ્કાર થઈ ગયો, બરાબર. એવી રીતના ત્રણેય ચોવીસીના, ભૂત, વર્તમાન અને ભવિષ્ય, આગલી ચોવીસીના, આ ચોવીસીના અને ભવિષ્ય એટલે હવે થવાવાળા બધા તીર્થંકરોને આપણે નમસ્કાર કરીએ છીએ. એટલે એમાં કૃષ્ણ ભગવાનને નમસ્કાર આવી ગયો. પણ અત્યારે આપણે કૃષ્ણ ભગવાનની મૂર્તિ હોય કે રામ ભગવાનની હોય તો એને આપણે પગે નથી લાગતા. એનું કારણ એક જ છે. આમ તો આપણે મનથી તો પગે લાગવાનું જ કે આ ભાવિ તીર્થંકર છે, આ સિદ્ધ ભગવાન છે, તો રામને પણ પગે લાગવાનું, કૃષ્ણને પણ પગે લાગવાનું. પણ એમની જે મૂર્તિ બની છે એ સંસારિક ભાવ બતાવતી મૂર્તિ છે. કાં તો મોઢામાં વાંસળી હોય, કાં તો રાધાની જોડે નાચતા હોય, અને એનું જે જે દ્રશ્ય બનાવ્યું છે એ સાંસારિક છે. તો આપણે એ એ મૂર્તિને પગે નથી લાગતા કે જે સાંસારિક દ્રશ્ય બતાવે છે. અને આપણે બધા જ ભગવાન જુઓ, આટલા દેરાસર તમે આટલા તીર્થ ફરો બધે, કે ક્યાંય બી તમે જોયું કે આપણા કોઈ પણ ચોવીસે ચોવીસ તીર્થંકરની મૂર્તિઓમાં કોઈ મૂર્તિ એવી દેખાય કે આડાઅવળા ડાફોડિયા મારતા હોય, ડાન્સ કરતા હોય, કોઈ સ્ત્રીની જોડે ઊભા હોય? બધાને પત્નીઓ હતી એક બે ભગવાન છોડીને. તો એ મૂર્તિને આપણે એ એ અવસ્થાને પગે નથી લાગતા. સાંસારિક અવસ્થાને અવસ્થામાં છે માટે પગે નથી લાગતા. પણ આપણે જાણીએ છીએ કે આ આ જ કૃષ્ણ છે કે જે હવે શું થવાના છે? તીર્થંકર થવાના છે. તો આપણે મનથી એને જરૂર પગે લાગવાનું.
હમ ક્યાંય પણ મૂર્તિ જોઈએ તો પણ આપણે મનથી પગે લાગવાનું કે આ ભાવિ તીર્થંકર છે. રામ ભગવાન, પાંચે પાંડવો, ખાલી રામ ભગવાન નહીં, પાંચે પાંડવો પણ સિદ્ધ ભગવાન બની ગયા છે. રામ ભગવાન સિદ્ધ ભગવાન બની ગયા છે. તો એમને પણ એમની મૂર્તિ ક્યાંય પણ જુઓ, પાલીતાણા પર મૂર્તિઓ છે પાંચે પાંચ પાંડવો, અને એને આપણે પગે બી લાગીએ છીએ. હે, તો જો સાંસારિક અવસ્થામાં ના બતાવેલી હોય તો એને માથું પણ નમાવાય. જો સાંસારિક અવસ્થામાં હોય તો મનથી પગે લગાય. હા, પાલીતાણામાં તું શું કહેતી હતી કાલ? પાલીતાણાનું કાંઈક પૂછતી હતી ને?
હા, મેં એવું સાંભળેલું છે કે પાલીતાણામાં હરેક સ્ટેપ ઉપરથી ઘણા બધા લોકો અ સિદ્ધ, હા, સિદ્ધ બન્યા.
મોક્ષે ગયા છે. હા હા, કાંકરે કાંકરે અનંતા સિદ્ધ્યા. એક એક કાંકરે, કાંકરો તો ખબર પડે જ ને, પથ્થર. હા, એક એક પથ્થર એ જગ્યાએથી અનંત અનંત આત્માઓ મોક્ષે ગયા છે ત્યાંથી. તો એ એ બી તમને મેં કીધેલું ને કે જે જગ્યાએથી જીવ મોક્ષે જાય એ જ જગ્યાએ ઉપર સ્થિર થાય. તો હવે તમે વિચાર કરો.
હું એજ પૂછવાની હતી હમણાં.
અચ્છા, હવે તમે વિચાર કરો કે એક એક કાંકરે અનંતા સિદ્ધ્યા એટલે એ જગ્યાએ તે અનંત અનંત સિદ્ધ ભગવાન એ જ જગ્યાએ ઉપર છે. ખ્યાલ આવ્યો? તો એ ભગવંતોનું, એટલા બધા સિદ્ધ ભગવંતોના જે વાઇબ્રેશન આવે એનું આખું એક મંડળ, આભા મંડળ રચાઈ ગયું. ખ્યાલ આવ્યો? એટલે એ જગ્યા પણ એટલી પવિત્ર થઈ ગઈ. તો એ પવિત્ર સ્થાનને આપણે અપવિત્ર કરાય નહીં. એટલા માટે કે છે કે અહીંયા જે તમે પુણ્ય કરો, કંઈ પુણ્ય કાર્ય કરો અને પાલીતાણામાં કરો તો આનાથી સો ગણું પુણ્ય મળે. બરાબર? એનું કારણ આ જ છે કે આ એટલી પવિત્ર જગ્યા છે, એટલે તમારા ભાવ, તમારા વાઇબ્રેશન એ બધા હાઈ લેવલ પર જવાના, આધ્યાત્મિક લેવલ પર જવાના. ખ્યાલ આવ્યો?
એટલે જ બધા નવાણું કરવા પાલીતાણા જાય છે.
નવાણું કરવા જાય તો એ બાને એટલો ટાઈમ ત્યાં રહે અને ઉપર ચડતા ચડતા પણ સ્મરણ રહે ભગવાનનું. આમ તમે ચોવીસ કલાક નથી કરી શકવાના, ગમે એટલું જાણો તો બી. તો પણ એ વસ્તુ બી ધ્યાનમાં રાખવાની કે જો અહીંયા જે પુણ્ય કર્યું હોય ત્યાં કરો તો સો ગણું પુણ્ય થાય, તો જે અહીંયા તમે પાપ કરો છો અને ત્યાં જઈને પાપ કરો છો તો સો ગણું પાપ પણ થાય. હમ તમે રાત્રિ ભોજન કરો ત્યાં જઈને, પછી તમે પવિત્ર ગિરિરાજ પર ગંદકી કરીને, થૂંકીને, બાથરૂમ જઈને એને એને અપવિત્ર કરો તો એ બધું સો ગણું પાપ પણ બંધાય.
હમ એટલે જાગ્રત થઈ જવાનું. કાલે શીખવાડ્યું હતું ને કે જાગ્રત અવસ્થા, એવેરનેસ એ જ ધર્મ છે. તો એટલા એવેર રહેવાનું ત્યાં જઈને. હમ તો આનું કારણ આ જ છે કે ત્યાં ખૂબ બધા સિદ્ધ ભગવંતો એક એક કાંકરે કાંકરે અનંતા સિદ્ધ્યા છે ને એ જ જગ્યાએ ઉપર હોય. આ એટલે જ આ આપણું આ કર્મભૂમિ ક્ષેત્ર પિસ્તાલીસ લાખ યોજન અને સિદ્ધશિલા પણ પિસ્તાલીસ લાખ યોજન. ખ્યાલ?
તો અગર સેમ જગ્યાથી અનંતા સિદ્ધો ઉપર બિરાજમાન છે, તો પછી એ લોકોના આત્માને સંક્રમણ ને બધું ન થાય?
હા, ના, એવી રીતના નથી ત્યાં કને. આટલી નાની, હવે તમે નિગોદના જોડે એ સરખાવો તો આ તો પિસ્તાલીસ લાખ યોજન છે અને એ એવી રીતના રહેલા છે કે ભલે હું તને એનું ચિત્ર બતાવીશ કેવી રીતના રહેલા છે. હા, તો એ લોકોને એકબીજાને અકળામણ સંકળામણ થાય એ રીતના નથી, અને એમાંથી બહાર નીકળી ગયા. હવે અકળામણ સંકળામણમાંથી એ બહાર નીકળી ગયા, એમને એ કોઈ ભાવ જ ના થાય, એ કોઈ ભાવ જ ના થાય, એ બધામાંથી બહાર નીકળી જાય. હવે કર્મ બંધ જ નથી, કર્મનો બંધ જ નથી, એ મુક્ત થઈ ગયા, મુક્ત આત્માઓ છે. એટલે જેમ આટલી રૂમની અંદર તમે પાંચસો દીવાઓ મૂકો તો એ પાંચસો દીવાના પ્રકાશ તો એક જ થઈ જવાનો છે. અરે પણ બધા દીવા તો અલગ છે, એકબીજા જોડે ટકરાતા નથી. એમ સિદ્ધ ભગવંતો પણ એકબીજાને કોઈ ટકરાતા નથી, લોકો અલિપ્ત છે. અને એ આત્માને, આ જે આત્મા છે એની ગોદમાં એ કર્મની સાથે જે એને કારમાન શરીર છે, તેજસ શરીર છે, એ તો અશરીરી છે, એને શરીર જ નથી, તો અકળામણ ક્યાંથી હોય? શરીર જ ના હોય તો અકળામણ ક્યાંથી હોય? ખ્યાલ? એટલે એવું નથી. એમને સિદ્ધ ભગવંતને કેવું સુખ છે એમ, અનંત સુખ છે. ઘણા મને પૂછે કે સિદ્ધ ભગવાનને તો કંઈ ખાવાનું નહીં, પીવાનું નહીં, પહેરવાનું નહીં, ઓઢવાનું નહીં, ગાનતાન નહીં, સન્માન નહીં, કાંઈ નહીં, તો વળી એમને સુખ છે ને? આવા સવાલ બી આવે છે. એમને શેનું સુખ એમ? આપણે સુખ કોને માનીએ છીએ? સુખ ક્યાંથી મળે આપણને? હા, તો આપણે જરા તપાસ કરો આપણી અંદર કે આપણને સુખ ક્યાંથી મળે? આપણે શેમાં માનીએ? પૈસામાં સુખ માનીએ, પત્નીમાં, પરિવારમાં, પુત્રમાં, ભોજનમાં, ખાવામાં બહુ સરસ થયું, બહુ મજા આવી ગઈ, બહુ પેટ ભરીને ખાધું. પછી પહેરવેશમાં, મકાનમાં, ફર્નિચરમાં, ટીવીમાં, ગાડીમાં, પંખામાં, આ બધામાં આપણને સુખ મળે, સુખ માનીએ છીએ, પણ ખરેખર એમાંથી સુખ મળે છે? ના. સુખ તો ક્યાં, એ તો બધું ટેમ્પરરી છે. સુખ તો ક્યાં છે? આપણી અંદર છે, આત્મામાં છે, પણ આપણે જાણતા નથી. આપણે એને ક્યાં શોધીએ છીએ? બહાર શોધીએ છીએ. સુખ અંદર, અને આપણે આ બધી ભૌતિક પદાર્થમાં આપણે સુખ શોધીએ છીએ. હા, તમને ડિયર ખબર છે? ડિયર, હરણ. હા, એ જંગલના એક છેડેથી બીજા છેડે સુધી ભાગે કે આ સુગંધ ક્યાંથી આવે છે, એટલી મસ્ત સુગંધ આવતી હોય, અને સુગંધ ક્યાંથી આવે છે એ જાણવા માટે એ સુગંધ તરફ અહીંથી આવે છે, અહીંથી એક છેડેથી બીજા છેડે સુધી ભાગે, પણ એને સુગંધ મળે નહીં. કેમ?
કે એનામાંથી.
એની અંદર જ કસ્તુરી રહેલી છે, અને કસ્તુરીની આ ગજબની સુગંધ છે, પણ એને ખબર નથી. બસ સેમ વસ્તુ આપણી જોડે બને છે. સુખ આત્મામાં જ રહેલું છે, પણ આપણે આખી જિંદગી આ ભૌતિક પદાર્થોમાં ભાગીએ છીએ, પૈસામાં ભાગીએ, દરેક દરેક ચીજની અંદર આપણે ભાગીએ છીએ. હા, તો જ્યાં છે ત્યાં શોધતા નથી આપણે, જ્યાં છે ત્યાં શોધતા નથી. એક ડોશીમાની વાર્તા ખબર તમને? ડોશીમાની છે ને ઝૂંપડીમાં એની સોય પડી ગઈ ડોશીમાની. હમ એમણે ઝૂંપડીમાં શોધી પણ એમને મળી નહીં, અંધારું બહુ હતું અંદર ઝૂંપડીમાં, રાતનો ટાઈમ હતો. તો એમને શું થયું કે ખોવાયેલી વસ્તુ તો અજવાળામાં જ મળે, અંધારામાં ના મળે. માટે એને શું કર્યું, બહાર ગયા રોડ ઉપર, અને જ્યાં સ્ટ્રીટ લાઇટનું અજવાળું હોય ને એમાં સોય શોધવા લાગ્યા. હા, શોધી ઘણી પણ મળી નહીં. કેટલાક છોકરાઓ હતા, યુવાન છોકરા, એને જોયું કે આ ડોશીમાં કાંઈક શોધે છે પણ એમને મળતું નથી. એટલે એ લોકો આવીને પૂછ્યું કે આ ડોશીમાં શું શોધો છો તમે? તો કે સોય શોધું છું. તો કે લાવો અમે મદદ કરીએ. એમણે બી જોયું. પછી એમણે પૂછ્યું કે ડોશીમાં તમે કઈ જગ્યાએ બેઠા હતા ત્યારે સોય પડી ગઈ? તો ડોશીમાં કે હું ઝૂંપડીમાં હતી ત્યારે સોય પડી ગઈ હતી. પછી ઓલા છોકરાઓએ કીધું કે તો ડોશીમાં ઝૂંપડીમાં શોધો, અહીં ના શોધાય, કારણ કે સોય જ્યાં પડી હોય ત્યાં જ એને શોધો તો મળે, તમે બી બહાર શોધો તો ના મળે.
આ અંધારું હોય તો થોડી વાર લાગે, અજવાળું હોય તો જલ્દી મળે. પણ અંધારામાં પડી ગઈ હોય અને તમે અહીંયા બહાર આવીને અજવાળામાં શોધો તો એ મળે નહીં. તો આપણે એ જ વસ્તુ કરીએ છીએ કે આપણે આત્મામાં જે સુખ રહેલું છે એ મેળવવા માટે લોકો દુનિયાના પદાર્થો પાછળ દોડધામ કરે તો એ સુખ ક્યાંથી મળે? તો હવે લોકોનો સવાલ છે કે ભાઈ સિદ્ધ ભગવંતને સુખ શેનું? હા, તો આપણે જેમાં સુખ માનીએ છીએ એ ખરેખર વાસ્તવિક રૂપે એ સુખ છે નહીં. જો સુખ કેવું હોવું જોઈએ કે જે વસ્તુમાં સુખ આપવાનો ગુણ હોય કે આ વસ્તુથી મને સુખ મળે છે, હા, તે હંમેશા એ વસ્તુ સુખદાયક જ રહેવી જોઈએ, એ પછી દુઃખદાયક ના બનવી જોઈએ. હા, સમજી લો કે તમને કેરીનો રસ બહુ ભાવે, બરાબર, અને કેરીનો રસ પીવાથી તમને સુખ મળે છે, તો એક વાટકો પીવો, બીજો પીવો, ત્રીજો પીવો, ચોથો પીવો, પાંચમો પીવો, પછી પછી એ જ રસનો વાટકો તમારા માટે દુઃખદાયક બની જશે. જો રસમાં જ ખરેખર સુખ છે, કેરીના રસમાં, તે સુખ ક્યાં જતું રહ્યું? બરાબર? એક વાટકો, બે વાટકો, ત્રણ વાટકો, ચાર, બસ બસ હવે નહીં. કેમ? સુખ મળતું હતું ને, એની અંદર સુખ લાગતું હતું ને, હવે સુખ ક્યાં જતું રહ્યું એમાંથી? તો વસ્તુ તો એ સુખ એવું એવી હોવી જોઈએ કે જેમાંથી સુખ મળે, એ પછી વસ્તુ સુખદાયક જ રહેવી જોઈએ. એ હવે દુઃખદાયક બની ગઈ, એ દુઃખદાયક બનવી જોઈએ નહીં. કોઈ પણ વસ્તુ લો તમે દુનિયાની, સંગીત સાંભળવું બહુ ગમે છે, સરસ લાગે છે, સાંભળો, એક કલાક સાંભળો, બે કલાક સાંભળો, ત્રણ કલાક સાંભળો, ચાર કલાક પછી હવે બંધ કર, હવે નથી સાંભળ્યું, મારા કાન પાકી ગયા. કેમ? આ સંગીત તો સુખદાયક હતું, એ જ સંગીત હવે દુઃખદાયક કેમ બન્યું? જગતની કોઈ બી વસ્તુ તમે જુઓ જે તમને સુખદાયક લાગે છે, એને આ રીતના એનું એનું મૂલ્યાંકન કરી જુઓ, એની વેલ્યુ કરી જુઓ, તો ખબર પડશે કે જગતની કોઈ પણ વસ્તુમાં કોઈ પણ વસ્તુ હંમેશા સુખ આપવાની તાકાત હોતી નથી. વસ્તુ એની એ જ હોય, સુખ ક્યાં જતું રહ્યું? એ ત્યાગ હવા સિદ્ધાંત કે પશ્ચાત દુઃખ તે સુખ નહીં. જેમાં પાછળથી દુઃખ હોય એ વસ્તુમાં એ સુખ સુખ નથી. હવે બીજો નિયમ છે કે જે સુખ દુઃખમાંથી ઉત્પન્ન થાય અને દુઃખમાં અંત પામે એ સાચું સુખ નથી. બરાબર? હવે તમે જુઓ, પહેલાં ભૂખનું દુઃખ ઉત્પન્ન થાય, ભૂખ લાગી ભૂખ લાગી એટલે ભૂખનું દુઃખ ઉત્પન્ન થયું. હા, પછી તમે ભોજન લો એટલે થોડું સુખ લાગે, અને પછી અતિ ભોજન લો તો પાછું દુઃખ લાગે. હમ?
પહેલાં એટલે આ પહેલાં દુઃખ ઉત્પન્ન થયું, પછી ભોજન લેવાથી સુખ, અને અતિ ભોજનથી પાછું દુઃખ. તો જે વસ્તુમાં સુખ સુખ દુઃખમાંથી ઉત્પન્ન થતું હોય અને પાછું દુઃખમાં જ એનો અંત આવતો હોય, એ સાચું સુખ નથી. ખણ જ આવી, બરાબર? તો પ્રથમ ખણ જ આવી એનું દુઃખ, પછી ખણવાથી થોડું સુખ લાગે અને અતિ ખણમાંથી પાછું બળતરાનું દુઃખ. માન સન્માન મળે, માન સન્માન મળે તો સુખ, પાછું જરાક ઓછું આવ્યું તો દુઃખ. ધન સંપત્તિ મળે તો ધન સંપત્તિ મળવાથી દુઃખ, પછી એ સંપત્તિને લીધે કોઈ વ્યક્તિ દારૂડિયો બની જાય, જુગારી બની જાય, વ્યભિચારી બની જાય, ઝઘડા થાય ધન સંપત્તિને લીધે, ખૂન ખરાબા થાય, તો એ પાછું દુઃખ. તો જે સુખ દુઃખમાંથી ઉત્પન્ન થાય અને પાછું દુઃખમાં જ એનો અંત આવે એ સાચું સુખ નથી. હવે સુખ તો ક્યાંથી મળવું જોઈએ? અંદરથી મળવું જોઈએ, સ્વાધીન. સુખ સ્વાધીન હોવું જોઈએ, પોતાની અંદરથી મળવું જોઈએ. હમ તો વસ્તુઓમાંથી, બાહ્ય વસ્તુમાંથી ઉત્પન્ન થયેલું સુખ તો કેવું છે? પરાધીન છે, સ્વાધીન નથી. એ બીજામાંથી તમને મળ્યું, બીજી વસ્તુમાંથી તમને મળ્યું, તો એ સુખ સ્વાધીન નથી. જે વસ્તુ કે સંયોગ એ દૂર થઈ જાય તો સુખ પણ દૂર થઈ જાય. આજે પૈસા મળે તો સુખ, પૈસા જતા રહ્યા તો દુઃખ. તો એ કારણ કે એ બહારથી મળ્યું છે. તો સિદ્ધ આત્મા જે સુખને પામે છે, આપણે કહીએ ને શુદ્ધ આત્માને શું વળી સુખ? એમને તો ખાનપાન નથી, ગાનપાન નથી. તો સિદ્ધ આત્મા જે સુખ પામે છે ને તે આત્મામાંથી પ્રગટ થયેલું સ્વાધીન સુખ છે, પરાધીન નહીં. સોનાના પાંજરામાં કોઈ પક્ષી પુરાયેલું છે, બરાબર? એને કેટલું સુખ? એ પરાધીન છે, એ અંદર પુરાયેલું છે. અને જો એને છોડી મૂકો તો એ સ્વતંત્ર સ્વાધીન થઈ ગયું. તો આવું આકાશમાં આ બધા ઉડતા પક્ષી હોય એને એને સુખ કેટલું કમ્પેર કરો. પાંજરામાં પુરાયેલા પક્ષીનું સુખ કેટલું અને છૂટથી ઉડતા પક્ષીનું સુખ કેટલું? ઓલું પરાધીન અને આ સ્વાધીન. માટે જ્યાં પરાધીનતા નથી ત્યાં વાસ્તવમાં સુખ છે. હવે આપણે ખાન પાન સંપત્તિ બધાને થોડું સુખ માનીએ છીએ, એ ફક્ત મનુષ્ય ભાવમાં. પછી શું? તિર્યંચના કે નરકના ભાવમાં ગયા તો સંપત્તિનો શું ઉપયોગ? આપણે માને કે પૈસામાં સુખ, પણ હવે અહીંથી આપણે ગયા તિર્યંચમાં ગયા કે બીજા કોઈ ભાવમાં ગયા તો ત્યાં પૈસાનું, આજે પૈસાનું સુખ છે એ પૈસાનું સુખ એમને નથી.
તો આ ભવમાં કઈ ઘડી આ સંપત્તિ છોડીને જવું પડશે એની કોઈ નિશ્ચિંતા નથી. અને જેની કોઈ નિશ્ચિંતા જ નથી, શ્યોરિટી નથી, એને સુખ કેમ માનવું? તો જ્ઞાની શું કહે છે કે આપણા જીવે ભવ ભ્રમણમાં ભમતા ભમતા એટલા બધા દુઃખ વેઠ્યા છે, એટલા બધા આંસુ પાડ્યા છે કે જે બધા ભેગા કરવામાં આવે ને તો સમુદ્ર ભરાઈ જાય. એટલા આંસુ પડ્યા છે આ ભવ ભ્રમણમાં ફરતા ફરતા આપણા. જો કોઈ જ્ઞાની આવી જાય ને, કેવળ જ્ઞાની કે કોઈ જ્ઞાની, અને આપણા આજ સુધીના ભવની એક ફિલ્મ પટ્ટી બતાવી દે ને તો સુખ દુઃખની વ્યાખ્યા બરાબર મગજમાં બેસી જાય અને મોક્ષની તાલાવેલી લાગી જાય. આ જાણતા નથી એનું બધું દુઃખ છે. તો સિદ્ધ ભગવાનને શેનું દુઃખ છે? સુખ છે? આત્માનું સુખ છે. અને એ આપણી અંદર જ રહેલું છે, એને જ મેળવવાનું છે. એની ખાલી એક ઝલક મળી જાય તો સમકિત પામ્યા કહેવાય. અને એ એક ઝલક મળી ગઈ તો પછી એની તાલાવેલી લાગી જાય. અત્યારે જાણતા નથી ત્યાં સુધી જ આ બધી એ રામાયણ છે. અને પછી તો સમકિતી આત્મા તમે કીધું ને, અર્ધપુદ્ગલથી વધારે, અર્ધપુદ્ગલ પરાવર્તનકાળથી વધારે આમાં રહે નહીં. હા, એ સંસારમાં હોય ને તો પણ સંસારમાં રહે, પણ સંસારમાં રમે નહીં, સંસારમાં ઓતપ્રોત ના થાય. એને કાયપાતી કહેવાય, ચિત્તપાતી ના હોય. કાયપાતી ને ચિત્તપાતી એટલે શું એ નહીં ખબર હોય. કાય કાય એટલે શરીર, એ તો ખબર છે ને. હમ તો એનું શરીર ભલે સંસારમાં હોય પણ મન એનું ત્યાંથી ઉઠી ગયું હોય, એટલે એને કાયપાતી છે પણ ચિત્તપાતી નથી. એ મોક્ષ મેળવવા માટે એને તાલાવેલી લાગી હોય, કેમ કે એને ઓલી સુખની ઝલક જોઈ લીધી. એક વસ્તુ તમને આજે બનાવી હોય ને જરાક ચાખી લીધી હોય અને એકદમ ભાવી ગઈ હોય તો એમ થાય ને કે હવે આ ક્યારે ખાવું, ક્યારે ખાવું, ક્યારે મને આપે ને હું ખાવું. તો બસ એવી વસ્તુ છે એ સમકીતી આ બધું મેળવી લે છે. જ્યારે એક ઝલક મેળવી લે છે એટલે પછી એને એની તાલાવેલી લાગી જાય છે. બોલો, કાંઈ પૂછવું છે?